જય શ્રી રામ મિત્રો, ફરી એકવાર એક મહાદેવનું એક જોરદાર લોકેશન ગોત્યું છે. કહેવાય છે કે જેસર તાલુકાનું મોટા ભમોદરા ગામ અને મોટા ભમોદરા ગામની અંદર બાજુમાં આવેલું આ કેદારિયા ગામ ને કેદારિયા ગામની નજદીક આવેલું આ કેદારિયા મહાદેવ. મિત્રો, ત્રણ શિવલિંગ દર્શન કર્યા, આનંદ આવ્યો અને એક વિશાળ જગ્યા, જોરદાર જગ્યા, જાણે આમ પ્રકૃતિના ખોળામાં અને બાપુ પણ આનંદવાળા, કાંઈ ઘટે નહીં. તો ચાલો મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું મહાદેવ ભોળિયાનાથના, કાળ ભૈરવ દાદાના. અને ઘણા પણ અહીંયા દેવસ્થાન છે, ઘણા પણ સુરાપુરા પણ છે અહીંયા, જોકે બહુ ખ્યાલ નથી, પણ છતાંય હું તમને આ મારા વિડીયોના માધ્યમથી હું તમને દર્શન કરાવીશ. ચાલો તારે, જય શ્રી રામ.
તારો રે ભરો મને ભારે.
જય શ્રી રામ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ જેસર તાલુકાનું કેદારિયા ગામ અને કેદારિયા ગામની નજદીક આવેલું આ કેદારિયા મહાદેવનું આવું એક જોરદાર લોકેશન. તો મિત્રો, બન્યા રહો મારા વિડીયોમાં. અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું કેદારિયા મહાદેવના. જોઈ શકો તમે, આવી એક વિશાળ જગ્યા, આવી એક પ્રકૃતિના ખોળામાં આવેલું, કાંઈ ઘટે નહીં મિત્રો. બન્યા રહો મારા વિડીયોમાં. અત્યારે હું તમને પ્રથમ પહેલાં દર્શન કરાવવા જઈ રહ્યો છું કેદારિયા મહાદેવના. બન્યા રહ્યો મારા. જોઈ શકો છો, અહીંયા પણ એક બાપુએ મસ્ત મજાનો શેડ પણ બનાવેલો છે અને બાજુમાં એક નાનું મંદિર, એના પણ હું તમને ટૂંક સમયમાં દર્શન કરાવવા જઈ રહ્યો છું. પ્રથમ પહેલાં તો હું તમને આ આખી જગ્યાનું લોકેશનનું દેખાડી દઉં છું. સામે તમને દેખાય છે તે છે મહાકાળ દાદાનું આવું એક સુંદર મજાની મૂર્તિનું, એના પણ હું તમને દર્શન કરાવીશું. જોઈ શકો છો તમે, આવી ઠંડક, આવી આમ એક પ્રકૃતિના ખોળામાં કાંઈ ઘટે નહીં મિત્રો. પ્રથમ પહેલાં તો આપણે કેદારિયા મહાદેવના દર્શન કરવા જતા પહેલાં અહીંયા તમને એક મહા શિવલિંગનું દર્શન થાય છે. જોઈ શકો છો તમે. જય હો ભોળિયાનાથ, શિવશંકર મહાદેવ, કૈલાસપતિ ભોળિયાનાથ. મિત્રો, આવા એક ઝાડની નીચે, બીલીપત્રના ઝાડની નીચે બેઠા મહાદેવ ભોળિયાનાથ જોઈ શકો છો તમે. કાંઈ ઘટે નહીં મિત્રો, જાણે પ્રકૃતિના ખોળામાં જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. માતા આપણે વિષ્ણુ ભગવાનનો પણ આ એક સુંદર મજાનો ફોટો પણ બાપુએ રાખવામાં આવેલો છે. તો હાલ મિત્રો, અત્યારે તમને હું દર્શન કરાવવા જઈ રહ્યો છું કેદારિયા મહાદેવના. જોઈ શકો છો તમે. જય હો મહાદેવ ભોળિયાનાથ, શિવશંકર મહાદેવ. જોઈ શકો મિત્રો, આ છે કેદારિયા મહાદેવ ભોળિયાનાથનું આવું એક સુંદર મજાનું મંદિર. જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. કહેવાય છે કે મિત્રો, શબ્દનું વર્ણન થતું નથી કે આમાં તમને કેવી રીતે સમજાવવું. જોઈ શકો છો તમે, આવી પણ અહીંયા બાપુએ ઘણી પણ સૂચનાઓ અહીંયા લખેલી છે. જોઈ શકો છો તમે, મહિલાઓને અંદર પ્રવેશ કરવો નહીં, આવી પણ ઘણી છે. તો મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું મહાદેવ ભોળિયાનાથના દરવાજા.
હું તમને મહાદેવ ભોળિયાનાથના દર્શન કરાવી જોઈ શકો છો તમે. જય હો ભોળિયાનાથ, શિવશંકર મહાદેવ કૈલાસપતિ ભોળિયાનાથ. મિત્રો, એક નહીં પણ ત્રણ ત્રણ શિવલિંગ અહીંયા બિરાજમાન છે. જોઈ શકો છો તમે મહાદેવ ભોળિયાનાથ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જોઈ શકો છો મિત્રો, આ છે કેદારિયા મહાદેવ આવું એક સુંદર મજાનું મંદિર. ઓમ ત્ર્યંબકમ યજામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ પૂર્વારુકમેવ વંદના મૃત્યુર્મોક્ષયમૃતા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જોઈ શકો છો તમે મિત્રો, આ છે કેદારિયા મહાદેવ. જોઈ શકો તમે, કાંઈ ઘટે નહીં, એક પ્રકૃતિના ખોળામાં આવેલું આ કેદારિયા મહાદેવનું મંદિર જોઈ શકો છો તમે. હાલ મિત્રો ત્યારે તમે કેદારિયા મહાદેવના દર્શન કરી રહ્યા છો. જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં મિત્રો. કોક દી આવો તો કેદારિયા ગામ, જેસર તાલુકાનું કેદારિયા ગામ ને કેદારિયા ગામની અંદર આવેલું આ કેદારિયા મહાદેવનું આવું એક સુંદર મજાનું મંદિર. અને મિત્રો ઘણા પણ અહીંયા ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અવારનવાર. જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. તો આપણે અહીંયા થોડાક ભક્તો પણ અહીંયા દર્શન કરવા આવે છે, તો આપણે એની પાસે પૂછ્યું કે આ કેવું તમને અંદાજ આવે છે. મિત્રો, કેવું ગામ તમારું?
ગારિયાધાર.
ગારિયાધાર. ગારિયાધાર જતા દર્શન કરવા આવો, કેવો આમ અંદાજ કેવો આવે છે અહીંયા આવ્યા પછી?
અહીંયા આવી તો આમ હૃદયને આનંદ મળે છે, મજા આવે છે.
વાહ ભાઈ વાહ. જોઈ શકો છો મિત્રો, તમે પણ કોઈક દિવસ ભૂલા પડજો, કાંઈ ઘટે નહીં. મિત્રો, અત્યારે હું તમને આ પ્રકૃતિનો પહેલાં નજારો દેખાડીશ અને ત્યારબાદ હું તમને અહીંયા એક તળાવ છે ને તળાવની અંદર ઘણા પણ કાચબા છે, એના પણ હું તમને દર્શન કરાવીશ. જોઈ શકો તમે, ઘણા પણ મિત્રો ભાઈબંધ દોસ્તારોની સાથે અથવા કોઈ ફેમિલીની સાથે અહીંયા આવી શકે છે. જોઈ શકો તમારે પાર્ટી બધી અહીંયા છે. બિંદુબેન, એ બિંદુબેન, જોઈ શકો છો સામે પણ એક નાનું એવું મંદિર દેખાય છે તમને અને સામે જગા બાપાની એક જોરદાર સમાધિ મંદિર, એના પણ હું તમને દર્શન કરાવીશ. ને અહીંયા કોઈ સાધુ સંતોનો કોઈ એવું પણ લાગે છે અહીંયા. કાંઈ વાંધો નહીં, પહેલાં મિત્રો આ આશ્રમની અંદર આવેલી હું તમને એનો નજારો દેખાડી. જોઈ શકો તમે આવા એક પ્રકૃતિના ખોળામાં. મિત્રો કહેવાય છે કે ચોમાસામાં સામેથી ઉપરથી પાણી પડે છે અને અહીંયા બધા નાહવાની પણ ફૂલ સુવિધા. જોઈ શકો છો તમે, ઘણા પણ કાચબાઓ અહીંયા મોજૂદ છે. જોઈ શકો, કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો કાચબો કાચબો એટલે કાંઈ ઘટે નહીં, કેટલા પણ કાચબા મિત્રો, કાંઈ ઘટે નહીં. કોઈક દિવસ ભૂલા પડજો કેદારિયા મહાદેવ. જોઈ શકો, આપણે જઈએ એટલે બધા અંદર વ્યા જાય છે. જોઈ શકો છો તમે, આ છે કેદારિયા મહાદેવનું આવો એક સુંદર મજાનો નજારો. જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. જો તમે સામે છે દેખાય કેદારિયા મહાદેવનું એવું સુંદર મજાનું મંદિર અને આવું એક પ્રકૃતિના ખોળામાં આવેલું, કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે. તો ચાલો મિત્રો, અત્યારે આપણે અહીંયા દર્શન કર્યા બાદ અહીંયા કોઈ એક સંતની લાગે છે કે સમાધિ કે એવું કાંઈ આવેલું છે, એના પણ દર્શન કરવાનું. મિત્રો હા, કેદારિયા મહાદેવના આશ્રમની અંદર મંદિરની અંદર આવેલી આ એક કુઈ, એના પણ તમે હું દર્શન કરાવીશ. જોઈ શકો છો તમે મિત્રો, અહીંયા એક કુઈ આવેલી છે, આમાં પણ ઘણા પણ કાસબા છે, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં મિત્રો. વાહ ભાઈ વાહ. ત્યારબાદ મિત્રો હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું સામેની જગ્યાએ બહેનોને કપડાં બદલવાની જગ્યા. ઠીક, હાલો ભાઈ, એ તો આપણે કાંઈ ઓલું ન હોય જાજુ, બરોબર. તો અત્યારે હું તમને અહીંયા કોઈ મહંત કહેવાય છે કે કેદારિયા કેદારનાથ દાદા સેવા સમિતિ, અહીંયા કોઈ સંતની આવી એક જોરદાર પ્રતિમા રાખવામાં આવેલી છે, એના પણ હું તમને દર્શન કરાવી. જોઈ શકો છો તમે. જય હો ભગવાન, જય સદગુરુ મહારાજ. સંત શ્રી સુબ્રહ્મણી બાપુ, જોઈ શકો છો તમે. આ કેદારિયાનાથ બાપુની સામે એક્ઝેક્ટ સામે બેઠેલા આ બાપુની આવી એક સુંદર મજાની મૂર્તિ, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. ને ત્યારબાદ મિત્રો અત્યારે અહીંયા એક નાનું એવું આ સ્થળ ઉપર એક નાનું એવું મંદિર આવેલું છે, એના પણ હું તમને દર્શન કરાવીશ. જોઈ શકો છો તમે, બન્યા રહો મારા વિડીયોમાં. જોઈ શકો છો તમે, અહીંયાથી જવાનું જવાનું થશે આપણે. જોઈ શકો છો તમે. ઓમ નમઃ શિવાય. ઓમ. મિત્રો અહીંયા પણ એક નાની એવી જોરદાર એક મૂર્તિ આવેલી છે, એના પર તમે દર્શન કરી રહ્યા છો. મિત્રો એક મિનિટ હું તમને ખોલીને દેખાડું. જોઈ શકો છો તમે. જય હો ભગવાન, જય હો યાર, જય સદગુરુ મહારાજ, નમો નારાયણ. જોઈ શકો છો મિત્રો, આ છે બાપુની આવી એક સુંદર મજાની મૂર્તિ અને સામેની સાઈડમાં તમને દેખાય છે તે છે જગા બાપુની આવી એક સમાધિ સ્થળ, એના પણ હું તમને દર્શન કરાવવા ટૂંક સમયમાં જઈ રહ્યો છું. પણ મિત્રો હા, અહીંયા આવેલા મહાકાળની એક જોરદાર મૂર્તિ, એના પણ હું તમને દર્શન કરાવી. આ આશ્રમમાં બિરાજમાન શ્રી મહાકાળેશ્વર, એના પણ હું તમને દર્શન કરાવી. બસ બહુ ભાગવું છે. જય સીતારામ.
કઈ ચેનલ છે?
મોજીલા બાપુ પંચાસી હજાર. ચાલો મિત્રો, અને અત્યારે હા મિત્રો, આ આશ્રમની અંદર આવેલો એક પ્રાચીન ધૂણો, એક શેતન ધૂણો, એના પણ હું તમને દર્શન કરાવતો. જાય ગિરનાર આદેશ મહાદેવ ભોળિયાનાથ શિવશંકર મહાદેવ. જોઈ શકો છો તમે, આવા બે પણ પાલા, એક સીપીઓ અને એક આવું ત્રિશૂળ ને સીપીઓ જોઈ શકો છો તમે. આ કેદારિયા મહાદેવની મંદિરની અંદર આવેલો આ ચેતન ધૂણો અને હા મિત્રો, તેમની બાજુ સામેની સાઈડમાં આવેલા આ મહાકાલેશ્વર જોઈ શકો છો તમે. જય હો કાલ ભૈરવ દાદા, જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ. જોઈ શકો છો મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો કાળ ભૈરવ દાદાના. જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં, જોરદાર. અને હા મિત્રો, ત્યારબાદ દર્શન કર્યા ત્યારબાદ હું તમને આશ્રમની ઉપર આવેલું એક જોરદાર બાપુની બેઠક રૂમ, એના પણ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. જોઈ શકો છો તમે, આપણે મહાદેવનું મંદિર તો જરાક નીચે આવેલું છે, પણ તેમની ઉપર હું તમને દાદરાના માધ્યમથી હું તમને બતાવવાનું કોશિશ કરી. જોઈ શકો છો તમે, આવી પણ સીડી ચડીને આપણે જવું પડે એમ છે. ને આ બાપુની બેઠક રૂમ છે અને બાપુના બિરાજમાન જોઈ શકો છો તમે. ઓમ નમઃ શિવાય. જો કે બાપુની સાથે આપણે બહુ સાચા તો બેઠા નથી, એટલે બાપુની સાથે કંઈ ખબર તો નહીં શું છે બાપુનું નામ, આ છે તે છે, પણ આ છે બાપુની બેઠક રૂમ. અને આવું એક પ્રકૃતિના ખોળામાં આવેલું આવું એક જોરદાર વડલો અને આવું એક જોરદાર મંદિર કેદારિયા મહાદેવનું જોઈ શકો છો તમે. કાંઈ ઘટે નહીં મિત્રો. કોઈક દિવસ કહેવાય છે ને કે જેસર તાલુકાનું આ કેદારિયા ગામને, કેદારિયા ગામની અંદર આવેલો આ કેદારિયા મહાદેવનું આવું એક સુંદર મજાનું મંદિર, એના પણ તમે દર્શન કરી રહ્યા જોઈ શકો છો. ઓમ નમઃ શિવાય. આ છે બાપુની બેઠક રૂમ. બાપુ મહાદેવ મહાદેવ મહાદેવ, જય ભગવાન, જય શ્રી ભગવાન. જોઈ શકો તમે, આ છે કેદારિયા મહાદેવની ઉપરની આવ્ય રસોડા રૂમ, મસ્તની, કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે, ત્યાં બાપુ બિરાજમાન છે અને આ પણ ઘણી પણ અહીંયા બાપુએ પ્રગતિ કરેલી છે એ પણ આપણને દેખાઈ રહી છે. ચાલો, જેમ કે બાપુ હારે આપણે બહુ ઝાઝો ટાઈમ તો બેઠા નથી, પણ કહેવાય છે ને કે જેટલું જામ્યું એટલું કીધું, કેમ કે બપોરનો માહોલ છે, બાપુ ઘડીક આરામમાં હશે તે છે, કાંઈ વાંધો નહીં. ચાલો ત્યારે અત્યારે આપણા વિડીયોને વિરામ આપીએ. અને જો કે ઓલા મિત્રો તો બધા નીકળી ગયા છે હવે અત્યારે, પણ હવે થોડુંક નાસ્તા પાણી કરી લઈએ, બપોરનો ટાઈમ છે. ચાલો ત્યારે આવી જ જગ્યા અને આવા જ નજારા જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા નવા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ચાલો ત્યારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, મહાદેવ હર, જય હો કેદારિયા મહાદેવ.